નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ભાવનગરમાં 74મી સિનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉદ્ઘાટન કર્યું હતું. સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ હર્ષ સંઘવી અહીં હળવા મૂડમાં જોવા મળ્યા હતા. ભાવનગરમાં 74મી સિનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપ બાસ્કેટબોલની રમતમાં હર્ષ સંઘવીએ બે વખત પ્રયત્ન કર્યો, તેમ છતાં તેઓ બાસ્કેટબોલ નાખી ન શક્યા. તો બીજી તરફ CM ભૂપેન્દ્રભાઈ પટેલે ફક્ત એક જ વારમાં બોલ બાસ્કેટમાં નાખ્યો હતો. આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો. આ પ્રસંગે ગૃહ અને રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે દેશના અલગ અલગ રાજ્યોમાંથી આવેલા યુવાનોને પોતાના રાજ્યનું પ્રતિનિધિત્વ કરવાનો અવસર મળ્યો છે. આવનારા દિવસોમાં ગુજરાત સ્પોર્ટ્સ હબ તરીકે આગળ આવવાનું છે. ગુજરાત સ્ટેટ બાસ્કેટબોલ એસોસિએશને રૂપિયા 30 લાખ મદદની જાહેરાત કરી છે, જેમાં જીએમડીસી દ્વારા રૂપિયા 15 લાખ, જીએસપીસી દ્વારા 5-5 લાખ અને રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 10 લાખની મદદ આપવાની જાહેરાત કરવામાં આવી છે.